ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતી, જેમાં આપણે પાઠ સોળ કુદરતી, જેમાં આગળ આપણે જોયું હતું કે ભાઈ બાબુ નામનો જે યુવાન છે તો પોતે એમ કે મૃત્યુ પામે છે અને સ્વર્ગમાં જાય છે. અને જ્યારે પોતે એમ કે સ્વર્ગમાંથી પાછો આવે છે, ઘરવાળા સમજે છે કે મરી ગયો છે, પણ જ્યારે એમ કે એને જીવતો જોવે છે ત્યારે પછી એમ કે એ જીવે છે અને ત્યારે એમ કે પૂછે છે કે આ બાબુ તું જીવતો છે, ત્યારે એ કહે છે કે હું સ્વર્ગમાં ગયો. અને એ ત્યારે વાત કરતો હોય છે કે સ્વર્ગમાં કઈ કઈ રીતે શું શું સુખ સુવિધાઓ શું હોય છે, કેવી રીતે રાખવામાં આવે છે. ત્યારે પોતે કહે છે કે ત્યાં તો એક દેવા દેવલો જે આપણો અહીંનો હતો ત્યાં દેવાંશી તરીકે પોતે અપ્સરા છે, અને કહે છે કે ત્યાં તો એ એમ કે અપ્સરા તરીકે પોતે ત્યાં રહે છે અને એમ કે એ ઇન્દ્રરાજનો તો બહુ માનીતો માનીતો છે એમ કે, અને તે અહીં દેવાંશી નામેથી કે છે ઓળખાય છે. અને તે કહે છે કે હું જઉં ગયા ગયો એટલે મારું સ્વાગત થયું અને નાચગાનથી એમ કે મને નાચગાન દેખાડ્યું, હું ગયો હું ગયો તો પછી એમ કે ઇન્દ્રરાજે મારું સ્વાગત કર્યું. પછી એને પૂછે છે ચંદુભાઈ કે કંઈ ત્યાં હરિલાલ કાકા પૂછે છે કે તને જમાડ્યો કે નહીં એમ. આગળના આપણે બે ભાગમાં આપણે આની આગળના પાઠની સમજૂતી મેળવી. હવે આગળ આપણે જોઈએ છીએ કે બાબુ કહે છે કે હા એ કે જમાડ્યા વગર કે મને કે થોડી ને કે ઇન્દ્રરાજ મૂકવાના છે. તો ત્યારે ચંદુ પૂછે છે કે જમવામાં શું હતું એમ કે ફરસાણમાં શું હતું. હવે બાબુ કહે છે કે અરે હરિકાકા, વાલ ફર્સ્ટ ક્લાસ, આપણા મણિયા કરગ કરજગના હાથની રસોઈ કે છે જોઈ લો, આ આગળીઓમાં એની સોડમ, સોડમ એટલે સુગંધ, બે વખત આગળીઓ સૂંઘે ઉડી ગઈ છે. એ લોકના એ સ્વર્ગલોકની સોડમ કંઈ અહીં અહીં ધૂળ લોકમાં આવે કે? બાબુ કહે છે કે ઓહો હરિકાકા, એ કે વાલનું શાક હતું એ કે ફર્સ્ટ ક્લાસ એમ કે સરસ સારું એવું શાક હતું, મસ્ત એનો સ્વાદ જ આમ અલગ હતો. કહે છે કે આપણા જે મણિયા કરજક આ એક એ ત્યાં રસોઈયો હતો એમના ગામનો, તો કે એની હાથની જ રસોઈ જોઈ લ્યો. કહે છે કે એ જે એની રસોઈ જે મેં હાથે જે ખાધું છે એ મારા હાથમાં હજી કહે છે કે એ ખાવાની સ્વર્ગના ખાવાની સુગંધ આવે છે. એમ કરી અને પોતે બે હાથ આગળીઓ સૂંઘે છે, બે વખત પોતે આગળીઓ. પણ કહે છે કે હવે તો કે ઉડી ગયા સ્વર્ગલોકની કે સુગંધ હોય અહીં આપણે ધૂળલોક એટલે કે અહીં કે ધરતી લોક ઉપર થોડી ને પૃથ્વી લોક ઉપર આવે. કે હરિલાલ નિશ્વાસ મૂકે છે પોતે કે મણિયા કરજગ જેવા આ અવ્વલ નંબરના રસોઈયા ગયા અને એના ખાવાની પીવાના એ પણ કે છે ગયા. એટલે હરિલાલ છે એ પોતે નિશ્વાસ નિશાસો મૂકે છે એમ કેમ કે કહે છે કે આ મણિયા કરજક જેવા જે રસોઈયા હતા કે છે કે એમનું ખાવાનું એ રસોઈયાની ખાવાની એમની રસોઈ એટલે તો કે છે કે એ વન એમ કે એમના જેવી તો રસોઈ એમ કે કોઈ બનાવી જ ના શકે એમ. સારી સારા સારી એવી કે એવલ પહેલા નંબરની કે છે એમને રસોઈ હતી એમ કે. અને હવે તો કે એ ગયા અને એમના ખાવા પીવાનું એ કે છે ગયું. કૃપાશંકર કે છે કે ઉપર ધારના તો સપના એ ગયા. એટલે પહેલાં તો એમ કે ખા જ્યારે આવું કે જમણવાર હતો ને ત્યારે ઉપરથી ઘીની ધાર કરવામાં આવતી એમ. પણ કે છે કે કૃપાશંકર કે હવે તો એ બધા ખાલી સપના થઈ ગયા એમ.
બાકી કહે છે કે આ ચંદુના જ્યારે દાદા ગુજરી ગયા ત્યારે તો એની પાછળ ચોવીસ ગામની નાત કે છે થયેલી અને શું ઘી ખાધા છે એ વખતે તો ઓહો. એટલે કહે છે કે જ્યારે આ ચંદુના દાદા મરી ગયા ત્યારે તો ચોવીસ નાતને કે જમાડેલા અને ત્યારે તો કે આપણે જે ઘી ખાધા એ તો કે અત્યારે કે એમ ખાલી કે સપના જ રહ્યા છે એમ. હરિલાલ કહે છે કે ઘીની વાત ક્યાં કરો છો મોટા ભાઈ, તેલ પણ ચા મળે છે કે ખાવા? હરિલાલે કીધું કે કૃપાશંકરને કહે છે કે શું મોટા ભાઈ કે ઘીની વાત કરો, અત્યારે તો કે હવે તેલ છે ને એ કે ક્યાં ખાવા મળે છે, ઘી તો દૂરની વાત રહી. ત્યાં કાશીમાં કહે છે કે તીમાં તો મારો બાબુ રોજ કકડાટ કરે છે, મોરે સારી પેઠે તેલવાળા શાક ખાધેલા અને આવા ખાંડ બાફડા જેવા શાક ક્યાંથી ભાવે? કાશીમાં કહે છે એટલે જ કહે છે કે આ મારો બાબુ રહ્યો, મારો છોકરો, એ કે રોજ કે કકડાટ કરે છે કે હવે એને સારી સરસ રીતે એમ કે તેલ મસાલાવાળા શાક ખાધેલા છે એટલે એને આવું ખાંડ બાફડા જેવું એટલે તેલ મસાલા વગરનું શાક કે છે એને ભાવતું નથી. એટલે એ કહે છે કે રોજ મારી જોડે કકડાટ કરે છે અને આવા તેલવાળા શાક ખાધા હોય એટલે કે આવા બાફણા જેવા ક્યાંથી શાક ભાવે એમ કે બાફેલા. બાબુ આ એટલે તો કે મારે પાછા નહોતું આવું બા. બાબુએ કીધું કે એટલે જ કે મારે કે સ્વર્ગમાંથી પાછું આવવું નહોતું. ચંદુએ કીધું તો પછી કેમ ભાઈ બાબુભાઈ આવ્યા? ચંદુએ કીધું કે તમારે નહોતું આવું સ્વર્ગમાંથી, તમે શું લેવા પાછા આવ્યા? બાબુ કે આ વરદા બાકી હશે, આ વરદા એટલે કે હજી મારું આયુષ્ય બાકી હશે એમ કે બીજું શું એ કે. જમી લીધા પછી ઇન્દ્ર રાજાએ બંગલા પાન એક પોતે ખાધું અને કે છે એક મને આપ્યું. ચંદુ કે છે ઇન્દ્ર રાજા પાન ખાઈ કે? ઓલા બાબુએ કીધું કે અમે જમી લીધું બંને. પછી ઇન્દ્ર રાજાએ કહે છે કે મને એક બંગલા પાનનો એક પ્રકાર આવે છે બરોબર, તો કે એમને એ એક પાન ખાધું અને એક કહે છે મને આપ્યું. ચંદ્રુ ચંદુ કહે છે કે ઇન્દ્ર રાજાએ પાન ખાય? બાબુ કે શું કામ ન ખાય કે એમને શી ખોટ? હા સાંભળ ચંદુભાઈ, પાન ખાઈને થોડી વાર અમે વાતું કરી. પછી ઇન્દ્ર રાજાએ કીધું કે જાઓ બાબુરા દેવાંશી હારે થોડો આરામ કરો, પછી દેવદૂતો તમને કહે છે મૂકી જશે. મેં કીધું ક્યાં મૂકી જશે? તો કહે કે પૃથ્વીલોકમાં. મેં કીધું ત્યાં હવે કશી કસ રહ્યો નથી, કસ એટલે કે કંઈ મજા રહી નથી એમ. આપની મહેરબાની હોય તો અહીં જ ના કંઈ નાનું મોટું કામ આલો. આ દેવો મારો ના આ દેવો દેવો એટલે જે દેવલો કહેતો હતો એ, આ દેવો મારો નાનપણનો ભાઈબંધ છે. અમે સાથે ભણતા, સાથે રમતા. અમારા દિલ ઇન્દ્ર રાજાને અમારા દિલ ઇન્દ્ર રાજાને હસીને કીધું કે કશું અજાણ નથી બાબુરાજ, આ દેવાંશીની મનોકામના પૂર્ણ કરવા તો તમને અહીં મહેમાન ગતિએ તેડાવ્યા છે બરોબર. એટલે બાબુએ કીધું એમ કે એ કે આને ચંદુ પૂછ્યું કે ઇન્દ્ર રાજા પાન ખાય? બાબુ કે હા, કે એ શું શું કામ ના ખાય એમ કે એમને શી ખોટ, એમને તો કે બધું સ્વર્ગમાં સુખ શાંતિ જ હોય, એ શું લેવા પાન ના ખાય કે. પછી એમને કીધું કે હા એ કે સાંભળ કે ચંદુભાઈ કે અમે કે પાન ખાધું, પછી થોડી વાર અમે વાતો કરી, પછી કહે છે કે મેં તો કે પછી કે ઇન્દ્ર રાજાએ કીધું કે જાઓ અમે તમે દેવાંશી જોડે જાઓ, થોડો આરામ કરો, પછી કે મારા દેવદૂતો તમને કે મૂકી જશે. એટલે મેં પૂછ્યું ક્યાં મૂકી જશે? તો એમને કીધું કે તમને પૃથ્વીલોક ઉપર.
કે મૂકી જશે. તો મેં કીધું કે મારે હવે અહીંયા અહીંયા કે મને પૃથ્વીલોકમાં હવે મને કોઈ રસ રહ્યો નથી. હવે કહે છે કે જો તમારી મહેરબાની હોય, તમે દયા કરો, તો મને કહે છે એ નાનું મોટું કામ આલી લેજો. આમ એ કહે છે કે દેવાંશી, એટલે પોતે કહે છે કે આજે દેવાંશી છે એ હકીકતમાં કહે છે દેવો છે એ મારો નાનપણનો ભાઈબંધ હતો એમ. અને કહે છે અમે સાથે ભણતા, સાથે રમતા, અમારા દિલ એમ કે અમારા તો એક દિલ હતા એમ કે એ કહે છે. એટલે એમ તારે ઇન્દ્ર રાજા છે એ હસીને કહે છે કે મારાથી કશું અજાણ્યું નથી. એટલે ઇન્દ્ર રાજા કહે છે કે મને બધી ખબર છે બાબુરાજી કે કે તમે નાનપણના ભાઈબંધ હતા, સાથે રમતા, બધું. એટલે ઇન્દ્ર રાજા કહે છે કે મને આ બધું ખબર છે. અને કહે છે કે આ દેવાંશીની જ મનોકામના હતી, એટલે કે આ દેવલા હતો એની જ ઈચ્છા હતી, બરોબર, જેનું નામ છે દેવાંશી. તો એટલે કહે છે કે આ દેવાંશીની મનોકામના એટલે એની જ ઈચ્છા પૂરી કરવા મેં કહે છે કે તમને મહેમાન ગતિએ તેડાવ્યા છે. ચંદુ, દેવાંશીની મનોકામના? ચંદુ વરે પૂછ્યું કે દેવાંશીની મનોકામના, એને વરે શું મનોકામના હતી એમ? બાબુ, હા, એકવાર દેવાંશીના નાચ ગાનથી ઇન્દ્ર રાજા પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા. બોલ દેવાંશી, જોઈએ તે માગી લે. દેવાંશીએ તો કીધું કે મારો બાળપણનો જીગરજાન દોસ્ત, એટલે બહુ પાકો ભાઈબંધ એમ, બાબુ એના એની બહુ યાદ આવે છે, એને તેડાવો બસ. કહે છે કે બાબુ કહે છે કે હા, એ કહે છે કે પછી ઇન્દ્ર રાજા મને બધી વાત કરી કે એકવાર દેવાંશીના નાચ ગાનથી કે ઇન્દ્ર રાજા પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા હતા, ત્યારે એમ કે એમને ખુશ થઈ અને દેવાંશીને કીધું હતું કે બોલ દેવાંશી, તારે જે જોઈએ એ કે માગી લે, હું તને આલીશ. ત્યારે દેવાંશી કહે છે કે મારો બાળપણનો મારો પાક્કો મિત્ર, જીગરજાન જીગરજાન દોસ્ત છે એમ કે જીવ જુદાની એવો મારો મિત્ર, એની મને કહે છે બહુ યાદ આવે છે, એટલે કહે છે કે તમે એને તેડાવો બસ, એને એ માગ્યું હતું. ચંદુ, આનું નામ દોસ્ત કહેવાય કે. બાબુ, દોસ્ત એટલે વિદાય વેળા અડધા આકાશ સુધી મૂકવાયો, અડધા આકાશ સુધી એટલે અડધે સુધી મૂકવાયો હતો એમ. આંખમાંથી આંસુ માય નહીં, બથમાં બથમાંથી છૂટો ન થાય. મેં કીધું જરૂરથી પાછો આવીશ દેવા, તું છાનો રહે, પણ એ હિબકા ભરી ભરીને રોવા માંડી પડ્યો. મને તો ગળે ડૂમો બાજી ગયો. દેવદૂત જેવા દેવદૂતોની આંખો ભીની થઈ ગઈ. દેવદૂતોએ ફોસલાવીને છૂટો પાડ્યો. જતાં જતાં મારી સામે ટગર ટગર જોઈ રહ્યો. પછી દોડીને મારી પાસે આવ્યો, બોલ્યો, બાબુ પૂન કરજે જેથી ફરી મળી શકાય, હું તારી વાટ જોઈશ. પછી ઓલાએ ચંદુએ કીધું કે વાહ, આનું નામ કે દોસ્ત કહેવાય. ચંદુ કે બાબુએ કીધું કે દોસ્ત એટલે કહે છે કે જ્યારે વિદાય એટલે મને જ્યારે એમ કે વિદાય આપવામાં આવી ત્યાંથી, ત્યારે કહે છે કે એ એ સમયે કહે છે કે અડધા રસ્તા અડધી આકાશ સુધી અડધા આકાશ સુધી એમ કે એ મને મૂકવા આવ્યો અને એને આંખમાં આંખમાંથી તો કે આંસુ કે ચાલતા હતા હતા અને મને તો કે મારાથી તો એમ એમ કે ભેટી પડ્યો અને છૂટો જ ના પડે મારાથી. પછી કે મેં એને કીધું કે તું ચિંતા ના કર દેવા, હું કે જરૂર આવીશ, એને તું કે છાનો રે, ચૂપ થઈ જાય. પણ કહે છે કે એ તો કે એમ કે હિપકા ભરી ભરીને કે છે રોવા માંડ્યો અને મને કે આમ બળે ગળે ડૂમો બાજી ગયો, એટલે કે હું એ બોલી ના શક્યો એમ કે હું એ બોલવા જતાં મને રૂંઘું આવી જતું હતું એમ. અને દેવદૂતો જેવા દેવદૂતો હતા તો એ પણ કહે છે એમની આંખો પણ ભીની, એટલે એ પણ એમાં આંખમાં આંસુ આવી ગયા. અને દેવદૂતોએ માંડ કે છે એને ફોસલાવી સમજાવીને કે છે છૂટો પાડ્યો અને જતાં જતાં કે છે એ મારી સામે ટગર ટગર એટલે એકી નજરે મને કે છે જોઈ રહ્યો. પછી તો દોડી અને મારી પાસે એટલે મારા જોડે આવ્યો અને મને કીધું કે બાબુ પૂન એટલે કે પુણ્ય કરજે, જેથી કહે છે કે ફરી આપણે સ્વર્ગમાં મળી શકાય. હું કહે છે કે તારી વાટ એટલે કે હું તારી રાહ જોઈશ. કાશી, સાચું છે, પૂન કર્યા વિના કંઈ સ્વર્ગ જવાય? એટલે કાશીમાં કીધું કે સાચું કહેવા સાચી વાત છે કે પુણ્ય પુણ્ય કરો તો જ કે છે સ્વર્ગમાં જવાય, પુણ્ય કર્યા વગર સ્વર્ગમાં થોડી ને જવાય. કૃપા કૃપાશંકર કહે છે આ આપણે આખો જન્મારો સંસારમાં કીડાની જેમ જીવ્યા કરીએ છીએ, સ્વર્ગનું સુખ આપણા ભાગમાં ક્યાંથી આવે? કૃપાશંકર કીધું કે આપણે તો કે આખો જન્મારો એટલે આખો જન્મ કે છે જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી આ સંસારમાં કીડાની જેમ જીવતા હોય ને એમ જીવીએ છીએ, પછી આપણને સ્વર્ગના આવા સ્વર્ગ હોય એ આપણા નસીબમાં ક્યાંથી આવે એમ કે. હરિલાલ, અરે પણ મારો દેવલો એને તો પુણ્ય કર્યા હશે કે સ્વર્ગ મળી ગયું? આ હું ચાલ વરસથી ગાયત્રીની ઉપાસના કરું છું, ત્રિકાલ સંધ્યા કરું છું, તાવમાં સસરતો હોઉં તોય સ્નાન સંધ્યા છોડ્યા નથી. પૂછો મોટા ભાઈને કે. કૃપાશંકર, મારાથી ક્યાં અજાણ્યું છે? કાશી, હરિભાઈ તરમ ધરમ કરમમાં પહેલેથી જ કડક નિયમવાળા. હરિલાલ, આટલું બધું પૂન કરીએ તો છીએ તોય. હરિલાલ કહે છે, હરિલાલને આશ્ચર્ય થયું એમ, બરોબર. એ કહે છે કે વળી એવડો દેવડો મારો હોરો કે દેવલો હતો એને વળી એવું શું પૂન કર્યું હતું કે એને સ્વર્ગ મળી ગયું? હું તો કહે છે કે આ ચાલીસ વર્ષથી ગાયત્રીની ઉપાસના કરું એટલે એમ કે ગાયત્રી મંત્ર કરું ને એમની પૂજા અર્ચના કરું, ત્રિકાલ સંધ્યા કરું છું, તાવ ગમે એવો આવ્યો હોય તોય કે કે હોજે સ્નાન સંધ્યા હોજે કે છે નાહી ધોઈ અને ભગવાનની પૂજાને એવું કરું છું. પૂછો કે આ મોટા ભાઈ. એટલે કૃપાશંકર કે હા કે મને બધી ખબર છે, હું ક્યાં તને તાર આ કોમથી કે અજાણ છું, મને બધી ખબર છે. કાશીમાં પાછા કહે છે હા હરિભાઈ તો કે પાછા ધર્મ કરમ એટલે ધર્મ કાજમાં એમ કે પહેલથી કડક નિયમવાળા એમ કે ગમે એવું હોય ને તો એમને ધર્મના જે નીતિ નિયમો છે એ કે પાડે. હરિલાલ કહે છે કે આપણે તો કે આટલું બધું પૂન કરીએ છીએ તો એટલે એમને કહેવાનું કે આપણે તો આટલું બધું તો આપણે સ્વર્ગ તો નથી મળતું એમ. એટલે બાબુ કહે છે એ ખરું હરિકાકા, પણ આ પૂનની વાત તો કે બીજી છે. ચંદુ, એટલે ધર્મ કરમે પૂન ના કહેવાય? બાબુ, કહેવાય એક રીતે જોઈએ તો, પણ હું કહું છું કે એ જુદી જ બાબત છે. આપણને તો ખબર ન હોય ન પડે અને પૂન આપણા હાથે થઈ જાય. ચંદુ, પણ ખબર પડ્યા વિના પૂન કેવી રીતે થાય? બાબુ, તારો એ એક મોટો ભેદ છે ને, તમે પૂન કરો છો એવી ખબર ના હોય ને પૂન થઈ જાય. હરિલાલ, મારું કંઈ સમજાતું નથી. બરોબર. એટલે બાબુ કહે છે કે એ વાત તમારી સાચી હરિકાકા, પણ આ તો કે બીજા પુણ્યની વાત છે એમ. ચંદુ કે એટલે શું કે આપણે ધર્મ કરમ કરીએ પુણ્ય ના કહેવાય? બાબુએ કીધું એ એક રીતે જોઈએ પુણ્ય કહેવાય, પણ આ બાબત જે હું કહું છું એ તો કે છે આખી અલગ જ છે. આપણને ખબર ના હોય અને આપણા હાથે પુણ્ય થઈ જાય એ એની વાત છે. ચંદુ કે આપણને આપણા હાથે ખબર ના હોય ને પુણ્ય થઈ જાય એ કેવી રીતે બને? એ કે બાબુ કહે છે કે આ એક આ એ જ મોટો તફાવત છે ને, તમે કોઈ પુણ્ય કરો એની તમને ખબર ના હોય એ પુણ્ય કહેવાય એમ. તમે કોઈ સારું કામ કરો પાછળ તમે ભાવ રાખો કે ભાઈ આ મેં પુણ્યનું કામ કર્યું એ તમને ખબર, પણ તમને ખબર ના પડે ને તમારાથી પુણ્ય થઈ જાય તો એ પુણ્ય કહેવાય એમ કે.
હરિલાલ કહેશે કે આ મને તો કે સારું કે કંઈ સમજાણું નહીં. બાબો, જુઓ, તમને મારો જ દાખલો આપું. સ્વર્ગમાં ભોજન પછી આરામ કરતો હતો ત્યારે દેવલાએ મને ફોડ પાડીને, ફોડ એટલે એમ કે ચોખવટપૂર્વક વાત કરી, બરોબર? ઇન્દ્ર રાજાએ દેવલાને વચન આપેલું કે એકવાર મને સ્વર્ગમાં લાવશે, પણ હવે સ્વર્ગમાં ઈમને એમ પૂર્ણ કર્યા વગર તો કોઈને કે કઈ રીતે લવાય? ચંદુ, સાચી વાત. બાબુ, હવે વસ્તુ એમ બની કે ચંદુભાઈ, હું આજે સવારે નવેરીમાં પેશાબ કરવા ગયો. પેશાબ કરતાં અચાનક મારું ધ્યાન ધ્યાન ગયું અને ચમકીને બે ડગ ખસી ગયો. બિચારી એક કીડી પલળી અને મરી જાત. હવે તો આ એક પૂન થઈ ગયાનું કે કીડી બચી ગઈ. કૃપાશંકર, ઈનોય બિચારીનો જીવ છે ને, બરોબર? એટલે હરિલાલે કીધું કે મને સમજાતું નથી. એટલે બાબુએ કીધું કે આજે કે મારો જ તમને દાખલો, એટલે ઉદાહરણ આપું કે સ્વર્ગમાં આજે કે ભોજન કરીને પછી જ્યારે હું દેવલા જોડે આરામ કરતો હતો ત્યારે દેવલાએ મને એમ કે ફોડ પાડી, એટલે આખી ચોખવટથી વાત માંડી અને મને કે કીધું કે ઇન્દ્ર રાજાએ મને વચન આપેલું કે હું તારા મિત્રને બોલાવીશ, પણ કે મને બોલાવવો હોય, સ્વર્ગમાં લાવવો હોય તો કંઈક કારણ તો જોવે ને. એટલે કે સ્વર્ગમાં એમને એમ તો અવાય નહીં. એટલે કહેશે કે હવે પુણ્ય કર્યા વગર એ મને કઈ રીતે લાવે? એટલે ચંદુભાઈ કીધું કે હા, એ વાત તો સાચી. બાબુએ કીધું કે જો હવે આજે વાત એમ બની ચંદુભાઈ કે સવારે હું નવેરીમાં પેશાબ કરવા બેઠો હતો, બરોબર? અને પેશાબ કરવા કરતાં જ અચાનક મારું ધ્યાન ગયું અને હું કે ચમકીને બે ડગ ખસી ગયો, બરોબર? કેમ કે બિચારી કીડી હોત તો એ પલળીને મરી જાત એમ કે, બરોબર? અને હવે અચાનક મારાથી આ પૂન થઈ ગયું અને મેં કીડીને બચાવી લીધા. મારા પાસે કોઈ મકસદ નહોતો, અચાનક જ મેં મારાથી દેખાણું કે ભાઈ આમણા મરી જશે અને મેં એમ કે એને બચાવી લીધી, બરોબર? અને હું ખસી ગયો. તો આવી રીતે મેં એ કીડીને બચાવી તો એ એક મારાથી પૂન થતાં થઈ ગયું અજાણતા એમ. કૃપાશંકર, અને એનો એ બચારીનો કે જીવ બચી ગયો ને કીડીનો. બાબુ, આ પછી હું ઘરમાં આવ્યો, ખાટલામાં બેહવા જાઉં ત્યાં ઢળી પડ્યો, બરોબર? દેવલાએ મને કીધું કે બાબુ, તારા હાથે આજે જે પૂનનું કામ થતાં થઈ ગયું એનું કારણે તું આ સ્વર્ગમાં એક દાડાના એક દાડાનો આ લાવો, એટલે તો આ મોકો છે એ મળી શક્યો અને આપણે મળી શક્યા, માટે પૂન કરજે, પણ જોજે કરવા ખાતર ન કરીશ, એનો વિચાર કંઈ નહીં કરવાનો, એમ થાય એમ જો થાય તો એ કુદરતી. હરિલાલ, મારું બેટું આ તો ભારે અઘરું કહેવાય. ચંદુ, પૂન આપણે કરવાનું નહીં. કૃપાશંકર, એની મેળાઈ થઈ જવું જોઈએ. હરિલાલ, કુદરતી, બરોબર? એટલે બાબુએ કીધું કે એમ કે આ બન્યું, બરોબર? અને પછી હું ઘરમાં આવ્યો અને ખાટલામાં બેહા જાઉં ત્યાં કે હું ઢળી પડ્યો એમ, બરોબર? અને દેવલાએ મને કીધું કે બાબુ, આજે તે આજે પૂનનું કામ અજાણતા તારથી થઈ ગયું હતું, એના કારણે આજે તને આ સ્વર્ગમાં એક દિવસનો કે છે આવવાનો મોકો મળ્યો અને આપણે બે કે છે મળી શકે. એટલા માટે કહે છે કે તું ગમે ત્યારે પૂન કરે તો કહે છે કે કરવા ખાતર કરતો નહીં એમ, એનો વિચારે કરવાનો નહીં ભાઈ આજે હું આ પૂનનું કરું છું એમ, એ તો કે એમ જ કુદરતી રીતે પૂન થઈ જાય એમ.
હરિલાલ કહેશે કે આ તો મારું બેટું કે અઘરું કહેવાય, હવે એમ તો કે આપણે અજાણતા કઈ રીતે પૂર્ણ થાય? ચંદુ કહેશે કે પૂર્ણ આપણે કરવાનું નહીં એમ. કૃપાશંકર કહેશે હવે એની મેળે થઈ જવું જોઈએ એમ કે. હરિલાલ કહેશે કુદરતી રીતે એમ કે. બાબુ, આ દેવલો કુદરતી નાચતો ગાતો એમાં એને મજા પડતી, કુદરતી જ એને આ એવું હતું. ભણતો ત્યારે શું ગાવાનો એને ભારે શોખ, પણ કુદરતી. અને ઈમાં ને ઈમાં કહે છે સ્વર્ગનો મોભો એને મળી ગયો. હરિલાલ, એલા બાબુડા તું શી વાત કરે છે? માણસ નાચ ગાન કરે એમાંય સ્વર્ગ મળી જાય? બાબુ, હા એ પણ કુદરતી હોવું જોઈએ હરિકાકા. હરિલાલ ઊભા થઈ ગયા, આપણે તો આમાં કાંઈ ન સમજીએ, હું જ આવીશ ત્યારે મોટા ભાઈ, અને હવે બાબુને આરામ કરવા દો. જતાં જતાં બાબડે પૂણ એમને એમ થવું જોઈએ કુદરતી, મારું વાલું એ કેવી રીતે થાય એમ કે, બરોબર. એટલે પછી છે તો બાબુ હવે કહેશે કે આપણો દેવલો, હરિકાકાએ કીધું કે કુદરતી રીતે, બાબુ કહેશે કે આ દેવલો આપણે જે નહોતો એ કે કુદરતી નાચદાન નાચગાન કરતો ને એને ખાલી મજા આવતી એટલે નાચગાન કરતો, બરોબર. એ કુદરતી ભણતો ત્યારે કરતો, એને ભારે ગાવાનો શોખ એ હતો. અને એમાં ને એમાં કે આ આ મોભો એટલે આ પદના કારણે કહે છે કે એને સ્વર્ગ મળી ગયું એમ કે, બરોબર. સ્વર્ગમાં પોતે દેવાંશી તરીકે એનો મોભો મળી ગયો એમ. હરિલાલ, એટલે બાબુડા કે આ શું વાત કરે કે મોણા કે ના નાચે ગાય એમાંય કે સ્વર્ગ મળી જાય? બાબુ કે હા હા કુદરતી હોવું જોઈએ કે હરિકાકા. હરિલાલ પછી કંટાળ્યા એ તો બધું કે આ બધું થોડું એમ, પોતે તો ઊભા થયા અને કહેશે કે મને તો કે આ બાબુ કે તારું કંઈ સમજાતું નહીં. અને કહેશે કે કૃપાશંકરને કહેશે સારું મોટા ભાઈ કે હું હવે જાઉં છું અને કે આ બાબુને કે આરામ કરવા દો. અને જાતા જાતા પોતે એકલા એકલા બોલતા બોલતા જાય છે કે એમ કે પૂન પૂન એટલે કે પૂણે એમને એમ કે થવું જોઈએ કુદરતી, આ તો કે મારું ઓલું કેવી રીતે થાય કે. ચંદુ, ચાલો હું એ ઉપડું ફઈબા, બાબુભાઈ આવજો. બાબુ, હા આવજો ચંદુભાઈ. કૃપાશંકર, બાબુ તું આરામ કર, થાક્યો પાક્યો. જાય છે. કાશી, હાલો હું એ લાપસીનું આંધણ મૂકું. જાય છે. બાબુ આંટા મારે છે, પછી કાને જનોઈ ચડાવે છે. પૂન કરવાનું પણ એનો વિચાર નહીં કરવાનું, થઈ જવું જોઈએ કુદરતી વિચારવાને વિચાર, બરાબર. પછી ચંદુ હશે તો એ કહેશે કે સારું તો બાબુભાઈ હવે એ કહેશે હું એ ઉપડું એટલે કે હું એ જઉં છું ફઈબા એમ. અને બાબુભાઈને કહેશે, બાબુભાઈને કહેશે કે આવજો. બાબુભાઈએ કહેશે કે સારું આવજો ચંદુભાઈ. કૃપાશંકર કહે છે હવે બાબુને કે સારું બાબુ તું એ આરામ કર, તું કે થાક્યો ભાઈ એમ કરી અને કૃપાશંકરે જાય છે. કાશીમાં કહે છે કે હાલો હું હવે લાપસીનું આંધણ મૂકું અને એમ કરીને કાશીમાં જાય છે. અને બાબુભાઈ છે એ હવે પોતે થોડી વાર આંટા મારે છે, કાને જનોઈ ચડાવે છે અને પોતે બોલે છે એકલા ને એકલા વિચારમાં ને વિચારમાં, કહે છે કે પૂન કરવાનું ને એનો વિચાર નહીં કરવાનો, થવું જઈ જવું જોઈએ કુદરતી, આવી રીતે પોતે વિચારે છે. અહીંયા આપણો પાઠ થાય છે પૂર્ણ.